જય જવાન, જય કિસાન, જય જગતતાત. આજકાલ YouTube, reel, WhatsApp, Facebook કે અલગ અલગ સોશિયલ મીડિયાના માધ્યમ થકી ઘણા બધા લોકો ખેડૂતોને સલાહ આપનાર બહુ પેદા થઈ ગયા. ખેડૂતોએ આમ કરવું જોઈએ, ખેડૂતોએ તેમ કરવું જોઈએ, પરંતુ ખેડૂતો સિસ્ટમથી તકલીફમાં હોય, ખેડૂતો કોઈ સરકારી નીતિથી પરેશાન થાય, એમાં ખરેખર કહેવાતા એવા કોઈ નરબંકાઓ નથી કે મર્દ નથી કે એમાં બોલવા તૈયાર હોય. હા, ખેડૂતોને સલાહ આપવામાં, ફાંકા ફોજદારી કરવામાં બહુ માસ્ટર. ખેડૂતોએ આટલું કરવું જોઈએ, ખેડૂતો આમ નથી કરતા, ઇઝરાયલના ખેડૂતો આમ કરે છે, એવી રીતે આપણા ખેડૂતોને આ શીખવાની જરૂરિયાત છે. આ બધી જ સલાહો ખેડૂતોને આપશે. ક્યારેક ક્યારેક કોઈ અધિકારી ખોટું કરે, સરકાર ખોટું કરે, સરકારની કોઈ ભૂલ થાય તો એમાં તો સલાહ મિત્રો આપો. રોજ અમને જ સલાહ આપશો? ક્યાં સુધી આવી રીતે ચલાવશો? શું ત્યાં ડર લાગે છે? અને ખેડૂતોને તમે બાપડા બિચારા માની અને કાયમ ખોટે ખોટી જે તમને મનમાં આવે એવી સલાહ જ આપશો? ખેડૂતને વળતર ના મળતું હોય તો બોલે તો કે ખેડૂત ભીખમંગો. ખેડૂતને કોઈ તકલીફ હોય, ખેડૂતો બોલે તો ખેડૂતો કાયમ રોદડા જ રોવે. પરંતુ ખેડૂતોની તકલીફમાં કોઈએ સહભાગી થવું નથી. વારંવાર ખેડૂતોને તકલીફ હોય, છેલ્લે અતિવૃષ્ટિ થઈ, ગુજરાતમાં કોઈ એવી યોજના નથી કે ખેડૂતોને કુદરતી આપતકાળમાં તકલીફ પડે તો એને વળતર આપી શકાય, એને મદદરૂપ થઈ શકાય. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ગુજરાતમાં ચાલુ નથી. મુખ્યમંત્રી કિસાન સહાય યોજના ગુજરાતમાં નથી. રેડી ખરી વર્ષો જૂની એસડીઆરએફ અને એનડીઆરએફની યોજના છે. એ યોજના થકી પણ જે ખેડૂતોને વળતર મળવા પાત્ર હતું એ ખેડૂતોને વળતર મળ્યું નથી. મહેશભાઈ, જય કિસાન. ખરેખર બસ વાડીએ પાણી મહેશભાઈ પૈયે હી. ખરેખર ખેડૂતોનું સર્વે જ ખોટું થયું, સર્વેમાં બોગસ થયું. એસડીઆરએફ મુજબ સહાયની સરકારે જાહેરાત કરી અને સરકારના નીતિ નિયમોનું ક્યાંય પણ પાલન કર્યા વગર ખેડૂતોને સહાયથી વંચિત રાખ્યા. પરંતુ આ સરકારમાં કોઈ ચમરબંધીને છોડવામાં નથી આવતા, દરેકને સજા કરવામાં આવે છે. પરંતુ ખેડૂતો ઉપર શોષણ કરનાર ઉપર ક્યાંય સજા નથી થતી. ગુડ બેટા, કોઈ સરકાર એમ કહેતી હોય કે આ સર્વે સાચું થયું તો અમે સાબિત કરીને આપીએ કે ખોટું થયું, પરંતુ દુઃખની વાત એ છે કે ખરેખર જે કોઈ લોકો યુટ્યુબર હે, રીલ હે, બધા જ જે બનાવે હે એ ખેડૂતને સલાહ આપશે, પરંતુ સરકારને કોઈ સલાહ નથી આપવા જતું કે તમારી ભૂલ અને તમારા કર્મચારીના ભૂલના લીધે ખેડૂતોને નુકસાન જઈ રહ્યું છે. આવનાર સમયમાં ખેડૂત ખતમ થઈ જશે. એટલે ખરેખર ખેડૂતોને બચાવવો હોય તો ખેડૂતોને સલાહ ના આપો. ખેડૂતોને ખતમ કરવા માટે જે અધિકારીઓ, જે સિસ્ટમ અને જે સરકાર ભૂલ કરે છે એની સામે બોલતા શીખો, અને ના બોલે તો જે બોલી રહ્યા છે એને સહકાર આપતા શીખો. બાકી ખેડૂતોને સલાહ આપનાર ઘણા બધા છે અને ઘણા બધા રહેવાના. એવા ખોટી સલાહ, ખોટી વાહવાહી કરનારથી દૂર રહેવો તો જ એમાં આપણી હિત છે. બાકી કૃષિ સહાયમાં ખોટું થયું છે એ બાબતમાં જે કોઈને દુઃખ થાય, કોઈને પણ એમ હોય કે તમે સરકારની ખામી ગોતી રહ્યા હો, તો એવા મિત્રોને અમે ખુલ્લી ચેલેન્જ આપીએ કે અમે સાબિત કરીને આપશું કે કૃષિ સહાયમાં જૂઠું થયું, એના લીધે ખેડૂતો સહાયથી વંચિત રહ્યા. બેટા, ખેતરેથી હું અને પર્સનલ ચેટમાં બીજી ચર્ચા થઈ શકે, પરંતુ અત્યારે ખેડૂતોને આપણે બચાવવા જરૂરી છે. તો શક્ય હોય તો આ ચેલેન્જને સરકાર સુધી પહોંચાડો. બાકી ગ્રામ સેવકોએ ભૂલ કરી, સર્વેમાં ખોટું કર્યું, એના લીધે ખેડૂતો સહાયથી વંચિત રહ્યા છે. એમાં ક્યાંય કોઈએ શંકા કરવી નહીં. આમાં.